તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે શરૂ કરીએ છીએ ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ 13 આંકડાશાસ્ત્ર. બરાબર, આંકડાશાસ્ત્ર એવું ચેપ્ટર છે કે જેની અંદર મધ્યક, મધ્યસ્થ અને બહુલક એના દાખલા પૂછાય છે અને બોર્ડની પરીક્ષાની અંદર આ જે પ્રકરણ છે એનો ગુણભાર લગભગ 14થી 16 ગુણનો હશે. બરાબર, એટલે આ ચેપ્ટર બરાબર બધા જ વિદ્યાર્થીઓ તૈયાર કરી દેવાનું, કારણ કે બોર્ડના પેપરની અંદર આ પ્રકરણનું વેટેજ ઘણું વધારે છે. બરાબર, જો આ પરફેક્ટ તમે ચેપ્ટર તૈયાર કરી દેશો તો તમને મધ્યસ્થ, મધ્યક અને બહુલકના બધા દાખલા આવડશે અને જો બધા દાખલા તમને આંકડાશાસ્ત્રના આવડશે તો તમે ગણિતની અંદર સારો સ્કોર કરી શકશો. બરાબર, એટલે આ પ્રકરણને બરાબર ધ્યાનથી સમજજો. બરાબર, એકો એક દાખલો બરાબર પ્રેક્ટિસથી તૈયાર કરજો. સ્વાધ્યાયના, ઉદાહરણના, બીજા પ્રેક્ટિસ વર્કના બધા જ દાખલા આ પ્રકરણમાંથી તમને આવડવા જોઈએ. તો આની અંદરથી, આ પ્રકરણમાંથી તમે એક પણ માર્ક્સ ગુમાવશો નહીં. બરાબર, એટલે પૂરેપૂરું ધ્યાન આપજો અને આ ચેપ્ટર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બોર્ડની પરીક્ષા માટે. બરાબર, આ ભૂલતા નહીં. તો ચાલો જોઈએ સ્વાધ્યાય 13.1નો પહેલો દાખલો કે ભાઈ વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારના 20 ઘરોના વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધો. મધ્યક શોધવા માટે કઈ રીતનો ઉપયોગ કરશો, શા માટે? તો જુઓ, આની અંદર પહેલા દાખલાની અંદર આપણે મધ્યક શોધવાની સીધી રીત છે એનો ઉપયોગ કરીશું. પહેલા તમે માહિતી જોઈ લો, માહિતી શેના વિશે આપેલી છે? તો 20 ઘરોની માહિતી છે કે 20 ઘરોની અંદર જુદા જુદા ઘરની અંદર છોડની સંખ્યા કેટલી છે. બરાબર, એક ઘર એવું છે કે જેમાં છોડની સંખ્યા 0થી 2 છે, બે ઘરો એવા છે કે અહીંયા છોડની સંખ્યા 2થી 4 છે. તો આ રીતે બધા છોડોની સંખ્યા તમને જુદા જુદા ઘરની અંદર આપેલી છે. કુલ 20 ઘરો છે. અહીંયા સરેરાશ મધ્યક શોધવાનો છે, એટલે કે સરેરાશ એક ઘરની અંદર કેટલા છોડ હશે એ આપણે શોધવાનું છે. તો આના માટે સીધી રીતનો આપણે ઉપયોગ કરીશું. પહેલું તો કોષ્ટક આડું છે, એને આપણે ઊભું કરી દઈએ. તો ચલો, કોષ્ટક આપણે ઊભું કરી દીધું છે. બે ખાના તમને ખ્યાલ જ છે કે જુઓ, પહેલો છે એ છોડની સંખ્યા છે, બીજું છે એ ઘરોની સંખ્યા છે. હવે આની અંદર જે છોડની સંખ્યા છે એમાં તમને વર્ગ આપેલો હશે. આ શું છે? વર્ગ, વર્ગ અંતરાલ કહેવાય કે જેની અંદર રેન્જ આપેલી હોય 0થી 2, 2થી 4, 4થી 6, આ રીતે રેન્જ આપેલી હોય એને વર્ગ અંતરાલ કહેવાય. અહીંયા બીજું છે ઘરોની સંખ્યા, જેને આપણે આવૃત્તિ FI કહીશું.
બરાબર? કોઈ પણ વસ્તુની અહીંયા ફ્રીક્વન્સી આપેલી હશે, કેટલી સંખ્યા કેટલી છે. કોઈ દાખલામાં ઘરોની સંખ્યા હોય, કોઈ દાખલામાં માણસોની સંખ્યા હોય, કોઈ વખત સિક્કાઓની સંખ્યા હોય, જુદા જુદા ઉદાહરણની અંદર જુદી જુદી સંખ્યા હશે. અહીંયા આપણે ઘરોની સંખ્યા જોવાની છે. એ ઘરોની સંખ્યા તમને આપેલી છે, એને આપણે કહીશું એફઆઈ. હવે સીધી રીતનું સૂત્ર બરાબર સમજી લેજો કે મધ્યક શોધવાની સીધી રીતનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. બરાબર? આ મધ્યક શોધવાની સીધી રીતનું સૂત્ર છે, બધાને આવડવું જોઈએ. સિમ્પલ જ છે કે મધ્યક એક્સ બાર, અહીંયા આપણે આખા ચેપ્ટરની અંદર જ્યાં પણ મધ્યક આવે, મધ્યકની સંજ્ઞા કઈ છે? એક્સ બાર, એ ખાસ યાદ રાખવાનું. બરાબર? અહીંયા સિગ્મા એફઆઈ એનો શું મતલબ થશે? પહેલા સિગ્માનો અર્થ સમજી લો. સિગ્મા એટલે સરવાળો, નીચે પણ તમારે સિગ્મા આવશે. સિગ્માનો મતલબ સરવાળો. અહીંયા સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે અહીંયા આપણે એફઆઈ એક્સઆઈ લાવીશું, એનો સરવાળો કરીશું એટલે એને સિગ્મા એફઆઈ એક્સઆઈ કહેવાશે. અહીંયા સિગ્મા એફઆઈ એટલે બધી જ જે આવૃત્તિઓ છે એનો સરવાળો સિગ્મા એફઆઈ કહેવાશે. બરાબર? તો પહેલા આપણે સીધી રીત શીખી લઈએ, એનો દાખલો જોઈ લઈએ. જુઓ, સૌથી પહેલા વર્ગ છે એફઆઈ છે. હવે સૂત્રની અંદર આવતું હતું એક્સઆઈ. એક્સઆઈ ને કહેવાય મધ્ય કિંમત. મધ્ય કિંમત એક્સઆઈ. મધ્ય કિંમત કેવી રીતે શોધવાની? એકદમ સિમ્પલ વસ્તુ છે. જે વર્ગ આપેલો હોય એ વર્ગની અધસીમા અને ઉર્ધ્વસીમા એ બંનેનો સરવાળો કરીને અડધા કરવાના. સિમ્પલ વસ્તુ છે. સાદી ભાષામાં કહીએ તો બે તમને આંકડા આપેલા હોય એનો સરવાળો કરીને અડધા કરવાના, અથવા તો એ બે સંખ્યાની વચ્ચેની સંખ્યા તમારે લખવાની. 0 અને 2 એની વચ્ચે કઈ સંખ્યા આવશે? 1. કઈ આવે? 1. અથવા તમે એમ કહી શકો કે 0 અને 2 નો સરવાળો કરો, કેટલો થશે? 0 અને 2 માં ઉમેરીએ તો 2 જ થાય. 2 ના અડધા કરો, શું આવશે? 1. સિમ્પલ. હવે અહીં તમે જુઓ 2 અને 4, 2 અને 4 ની વચ્ચે કઈ સંખ્યા આવે? 3. તો એને પણ મધ્ય કિંમત કહેવાય. અથવા બંનેનો સરવાળો કરો, 4 ને 2 6, 6 ના અડધા કરો તો પણ કેટલા આવશે? 3. બરાબર? ચલો 4 અને 6 એની વચ્ચે શું આવશે? 5. તમે થોડીક મધ્ય કિંમત શોધશો એટલે તમને ખ્યાલ આવી જશે કે અહીંયા કેટલા કેટલા સ્ટેપ આપણે આગળ વધીએ છીએ. 1માંથી 3 આવ્યા એટલે 2 સ્ટેપ આગળ વધ્યા, 3માંથી 5 આવ્યા એટલે 2 સ્ટેપ આગળ વધ્યા. તો 5થી હવે આગળ કઈ સંખ્યા આવશે તમને ખ્યાલ આવી જશે. કઈ આવશે? 7, પછી 9, પછી 11 અને પછી 13. આ છે મધ્ય કિંમત. સિમ્પલ વસ્તુ, મધ્ય કિંમત શોધવી ભારે નથી. હવે આપણે સૂત્રમાં જોયું હતું, સૂત્ર શું હતું કે સિગ્મા એક્સ બાર બરાબર, સોરી, મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો એક્સ બાર તો આપણે શોધવાનું છે. પહેલા એફઆઈ એક્સઆઈ નો જે સરવાળો થાય એ શોધી લઈએ, પણ એના માટે શું જોઈશે? પહેલા એફઆઈ એક્સઆઈ નો ગુણાકાર. એફઆઈ પણ છે, એક્સઆઈ પણ છે, બંનેનો ગુણાકાર કરીને છેલ્લા ખાનાની અંદર લખવાનું. ચલો, 1 એકુ 1, 2 તરી 6, 5 એકા 5, 5 સીતા 35, 9 6 54, 11 દુ 22 અને 13 તરી 39. આ બધાનો સરવાળો શું કહેવાશે? બોલો, સિગ્મા એફઆઈ એક્સઆઈ. ઓકે, ચલો સરવાળો કરી દઈએ, કેટલો થાય? ચલો, 9 અને 2 11, 11ની અંદર 4 ઉમેરો 15, 15 ને 5 20 ને 5 25 ને 6, 25 ને 6 31, 31 ને 1 32 નો બગડો વધી 3, 3 ને 3 6, 6 ને 5 11, 11 ને 2 13, 13 ને 3 16. સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલું આવ્યું? 162. અહીંયા આપણે આનો પણ સરવાળો કરવો પડશે, સિગ્મા એફઆઈ એ પણ સૂત્રની અંદર જરૂર પડશે. બોલો, 3 ને 2 5, 5 ને 6 11, 11 ને 5 16, 16 ને 1 17, 17 ને 2 19, 19 ને 1 20. આ શું બતાવે છે? સિગ્મા એફઆઈ, જે આપણે શરૂઆતમાં ઘરોની સંખ્યા લીધી હતી, આવૃત્તિનો સરવાળો, ટોટલ કેટલા ઘરો છે? 20. તો અહીંયા એ સરવાળો તમારે મળી રહેશે. ચલો સૂત્રમાં કિંમતો મૂકી દઈએ. સિગ્મા એફઆઈ એક્સઆઈ ની કિંમત કેટલી આવી? 162. છેદમાં સિગ્મા એફઆઈ કેટલા આવશે? 20. બરાબર. ચલો 162 ને આપણે 20 વડે ડિવાઈડ કરવાના છે, એટલે કે 162ના અડધા કરવાના અને 0 લગાવી દો તો પણ ચાલે. ચલો કેટલા આવશે? 16 અને 2, 162ના અડધા શું થશે? 81. પણ 20 વડે ભાગ ચલાવશો એટલે 10 વડે ભાગવા પણ પડશે, એટલે વચ્ચે લગાવવું પડશે પોઈન્ટ. એટલે એક્સ બારની કિંમત કેટલી આવશે? 8.1. બરાબર. આ તમે મોઢે પણ કરી શકો, ના ફાવે તો તમારે શું કરવાનું? ચલો 162 છે, એને આપણે 20 વડે ભાગ ચલાવવાના. 20 વડે તમને ના ફાવે તો 2નો ઘડિયો કરીને પાછળ પોઈન્ટ કાપી દો તો પણ ચાલશે. ચલો 20 અઠા કેટલા થશે? 160. 160માંથી 2 જાય તો, સોરી, 162માંથી 160 જાય તો 2, 0 લગાવો, પોઈન્ટ લગાવો, 20 એકા 20. આ રીતે ભાગાકાર કરીને પણ તમે જવાબ લાવી શકો, અથવા ડાયરેક્ટ જો તમે ફટાફટ ગણતરી કરી શકતા હોય તો ડાયરેક્ટ પણ લાવી શકો છો. આ છે મધ્યક શોધવાની સીધી રીત. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરી છે હવે દાખલા નંબર 2.
એક ફેક્ટરીમાં 50 કારીગરોના દૈનિક વેતનના નીચે આપેલ આવૃત્તિ વિતરણનો વિચાર કરો અને યોગ્ય રીતનો ઉપયોગ કરી કારખાનાના કારીગરોના દૈનિક વેતનનો મધ્યક શોધો. ફરીથી અહીંયા મધ્યક શોધવાનો છે, બરાબર? તમને વસ્તુ આપેલી છે કે દૈનિક વેતન એટલે કારખાનાની અંદર કારીગરો કામ કરે છે એમનું રોજે રોજનું વેતન 500થી 520 રૂપિયા હોય એવા 12 કારીગરો છે, 520થી 540 રૂપિયા મળતા હોય એવા 14 કારીગરો છે, આવા 8 કારીગર છે, આવા 6 કારીગર છે અને સૌથી વધારે એક દાડાનું 580થી 600 રૂપિયા મળે એવા 10 કારીગરો છે. હવે આપણે એનો મધ્યક શોધવાનો છે. તો સૌથી પહેલા આપણે આડું કોષ્ટક છે એને ઊભું કોષ્ટક બનાવી દઈએ. તો જુઓ, હવે આ દાખલો આપણે પદ વિચલનની રીતે શીખીશું. તો પહેલા તો જોઈ લો કે પદ વિચલનની રીત, એનું સૂત્ર શું છે? તો જોઈ લો, મધ્યક એક્સ બાર બરાબર સૌથી પહેલા તમારે લેવાનું A plus sigma FI XI ભાગ્યા સિગ્મા XI ગુણ્યા એચ. શું આવશે? એટલે ઓ ભૂલી ગયો, સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર? આ સૂત્ર છે પદ વિચલનની રીતનું. ચલો, તો હવે આની અંદર કઈ વસ્તુ શું લેવાની તમને શીખવાડી દઉં. તો એક્સ બાર છે એ મધ્યક છે, આપણો મધ્યક શોધવાનો છે. એ છે એ ધારેલો મધ્યક છે. શું છે? મધ્યક, પણ કેવો? ધારેલો. હમણાં આપણે ધારેલો મધ્યક ધારીશું, બરાબર? સિગ્મા એફઆઈ you છે, યુઆઈ શું છે એ પણ અહીંથી આપણને મળશે, જેનો છેલ્લે સરવાળો કરવાનો આવશે. અને સિગ્મા એફઆઈ છે એ આ આપણે જે આવૃત્તિ લઈએ છીએ એનો સરવાળો. અને એચ, એચ એટલે શું? વર્ગ લંબાઈ. યાદ રાખજો, વર્ગ લંબાઈ ક્યાંથી લેવાની? તો આ જે અધસીમા અને ઉર્ધ્વસીમા છે એની બાદબાકી કરો તો તમને એની વર્ગ લંબાઈ મળે. એટલે 520માંથી 500 બાદ કરો તો તમને વર્ગ લંબાઈ એચ મળશે 20. ઓકે, આ છે પદ વિચલનની રીત. હવે એનાથી આપણે દાખલો ગણીએ. જો સૌથી પહેલા લખીએ મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે એક એક વસ્તુ પહેલા આમાં શોધીશું, પછી આની અંદર લખી દઈશું. ચલો, આ જે છે એ તો તમને ખબર જ છે કે આ છે વર્ગ, ઓકે, આ છે શું? આવૃત્તિ, એને શું કહીએ છીએ આપણે? એફઆઈ, બરાબર? અને સિગ્મા એફઆઈ અહીંયા મળી જશે આપણને. બધાનો સરવાળો કેટલો થશે? 10 ને 6 16, 16 ને 8 24, 24 ને 14 કેટલા થશે? 24 ને 10 34 ને 4 38, 38 ને 2 40 ને 10 50. એટલે 50 કારીગરો હતા, એટલે અહીંયા આપણને સિગ્મા એફઆઈ 50 મળશે. ચલો હવે જુઓ, હવે સૌથી પહેલા આપણે મધ્ય કિંમત લાવવાની છે, બરાબર? એક્સઆઈ એ તો તમને આવડે જ છે, બરાબર? કેટલી આવશે? 500 ને 520ની વચ્ચે 510. આ કઈ રીતે શોધવાનું તમને શીખવાડી દીધું કે 500 ને 520નો સરવાળો કરવાનો, પછી અડધા કરવાના. તો 500 ને 520નો સરવાળો કેટલો થાય? 1020. અને 1020ના અડધા કેટલા થાય? 510. પછી અહીંયા પણ 520 અને 560નો સરવાળો કરો, એના અડધા કરો તો પણ તમને મળશે. નહીં તો 520 અને 540ની વચ્ચે કઈ સંખ્યા આવશે? 530, તો પણ ચાલે. તો તમે જોશો કે ભાઈ 20 20ના ગેપથી આગળ વધીએ છીએ, 510 પછી 530, તો હવે શું આવશે? 550, પછી શું આવશે? 570, પછી 590. આગળ તો કોઈ જરૂર નથી, બરાબર? આ શું આવ્યું? મધ્ય કિંમત એક્સઆઈ. હવે આપણે શું લાવવાનું છે? Sigma FI UI. એના માટે તમારે અહીંયા શોધવું પડશે યુઆઈ. શું શોધવું પડશે? યુઆઈ. હવે યુઆઈ શોધવાનું એક સૂત્ર છે, એક્સઆઈ ઓછા એ છેદમાં એચ. પણ આનો આપણે ઉપયોગ નહીં કરીએ, બરાબર? એના વગર જ ડાયરેક્ટ શોધી લેવાનું. સૌથી પહેલા શું કરવાનું કે યુઆઈ શોધવાની એક સિમ્પલ રીત છે અને એક ભારે રીત છે. તમે સૂત્રના આધારે પણ ગણતરી કરીને શોધી શકો, પણ આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો નથી, ડાયરેક્ટ યુઆઈ જ મૂકવાનું છે અહીંયા. એની પહેલા એક મધ્યક ધારવો પડશે તમારે એક્સઆઈમાંથી, એને કહેવાય ધારેલો મધ્યક એ. મોટા ભાગે તમારે આની જે વચ્ચેવાળી કિંમત હોય એને જ એ ધારવાનો. ધારો કે અહીંયા આપણે ધાર્યો 550, બરાબર? મોટા ભાગે એક એ વચ્ચેવાળી કિંમત ધારવાની, પણ કોઈ દાખલા એવા આવશે કે જેની અંદર આવૃત્તિ નહીં આલેલી હોય, આવૃત્તિ શોધવાનું કહે છે, ત્યારે તમારે એની કિંમત અલગ જગ્યાએ ધારવાની આવશે, એ હું તમને આગળ કહીશ. હવે જુઓ, સિમ્પલ વસ્તુ કે જે તમારા એ ધારો તમે મધ્ય કિંમત, એની આગળ યુઆની કિંમત 0 લઈ લેવાની. કેટલી લેવાની? અને ઉપરવાળી જે છે એને લઈ લેવાની -1 -2. આવડો?
અને નીચેવાળી લઈ લેવાની +1 +2. આ આવડે? ઓકે. હવે છેલ્લા ખાનામાં તમારે એફઆઈ યુઆઈ શોધવાનું. એફઆઈ યુઆઈ એટલે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર અહીંયા લખવાનો. સિમ્પલ વસ્તુ. ચલો, એફઆઈ 12 છે, યુઆઈ -2 છે, બંનેનો ગુણાકાર કેટલો થાય? 12 દુ 24, પણ કેવા? માઇનસ. હવે 14 એકા 14, પણ કેવા? માઇનસ. પછી 8ને 0 વડે ગુણો તો શું થશે? 0 થશે. પછી 6ને 1 વડે ગુણો શું થશે? 6. પછી 10ને 2 વડે ગુણો કેટલા થશે? 20. ઓકે. હવે શું કરવાનું? સૌથી પહેલા આ માઇનસ વાળાનો સરવાળો કરી દેવાનો ને અહીંયા પ્લસ વાળાનો સરવાળો કરીને તમારે અહીંયા લાવવાનું સિગ્મા એફઆઈ યુઆઈ, મતલબ આ બધાનો સરવાળો. સિગ્મા એફઆઈ યુઆઈ એટલે શું? બધાનો સરવાળો. પહેલા માઇનસ વાળાનો સરવાળો કરી દો. 4 ને 4 8, 2 ને 1 3. માઇનસ કેટલા થયા? 38. અને પ્લસ વાળા કેટલા થશે? 26. હવે 38માંથી 26 જાય તો કેટલા વધશે? 8માંથી 6 જશે તો 2, 3માંથી 2 જશે તો 1. પણ ચિહ્ન મોટી રકમનું ખબર છે ને, માઇનસ. તો કેટલો જવાબ આવ્યો અહીંયા? સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો આવ્યો? -12. હવે બધી કિંમત આની અંદર મૂકી દઈએ. તો સૌથી પહેલા તો તમારે જોવાનું કે ભાઈ એક્સ બાર, એક્સ બાર તો આપણે અહીંયા શોધવાનો છે. ધારેલો મધ્યક એ કેટલો લીધો તો અહીંયા બોલો? 550 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ની કિંમત તમને કેટલી મળી અહીંયા? બધાનો સરવાળો -12. નીચે એફઆઈ નો સરવાળો કેટલો હતો? 50 ગુણ્યા એચ. તમને મેં કીધું કે ભાઈ એચ બરાબર આની વર્ગ લંબાઈ 520માંથી 500 બાદ કરો, કેટલા વધશે? 20. તો એચની કિંમત આવશે 20. હવે તમારે અહીંયાથી આ જે સિમ્પલ ગણતરી છે એ કરવાની રહેશે. આમાં જો ભૂલ પડી તો દાખલો આખો ખોટો, બરાબર? જોઈ લો, પહેલા 550ના 550 રાખવાના, બરાબર? હવે પ્લસ માઇનસ એ આપણે ખબર જ છે તમને કે પ્લસ માઇનસમાંથી માઇનસ જ જીતી જાય, એટલે આપણે માઇનસ જ કરી દઈએ. અહીંયા 0 0 ઉડી જાય છે તો ઉડાડી દઈએ, બરાબર? હવે ગુણાકાર તમને ખબર છે, નીચે અહીં કંઈ નહીં તો 1 થાય, સામ સામે ગુણાકાર થાય. 12 દુના 24 અને નીચે 5 એકા 5, આ તમને ખબર છે. ઓકે, હવે 24 જે છે એનો 5 વડે ભાગ ચાલે નહીં, એટલે છેદ ઉડશે નહીં. હવે બાદબાકી કરવાની આવશે, બરાબર? પણ પહેલાં આપણે એમ કરીએ કે 24ને 5 વડે ભાગી દઈએ, શું જવાબ આવશે? પોઈન્ટ વાળો જવાબ લાવવાનો. તો 5 ચોક 20, 24માંથી 20 જશે તો 4. હવે ભાગ ચાલશે નહીં, શું લગાવીશું? 0 અને પોઈન્ટ. 5 અઠા 40, 40માંથી 40 જશે તો 0. શું જવાબ આવ્યો? 4.8. 24 છેદમાં 5નો જવાબ શું આવ્યો? 4.8, બરાબર? તો 550 માઇનસ 4.8. તો હવે 550માંથી 4.8 બાદ કરો એટલે તમારો જવાબ આવી જાય. તો 550. હવે જેના પોઈન્ટવાળું બાદબાકીમાં ભૂલ પડતી હોય ધ્યાન રાખજો, બરાબર, કે 550 પોઈન્ટ કરવાનો, પછી કંઈ નહીં તો 0 લગાવવાનો, માઇનસ 4.8. તો ધ્યાનથી તમારે પોઈન્ટની નીચે પોઈન્ટ આવો એ રીતે 4.8ના લખવાના, કારણ કે ઘણા લોકોને હજુ ભલે 10મા ધોરણમાં તમે આવ્યા હોય પણ બાદબાકી પોઈન્ટવાળાની અંદર નાની મોટી ભૂલો થાય જ છે ઘણા, બરાબર, ઉતાવળમાં કરતા હોય એટલે થઈ જાય. ચલો, 0માંથી 8 ના જાય તો તમે દસકો લેવાનો છો અહીંથી, બરાબર, એ તો તમને ખબર છે કે અહીંયા આવશે 10 અને અહીંયા આવશે 9. 10માંથી 8 જશે તો 2 પોઈન્ટ પોઈન્ટનો પોઈન્ટ, 9માંથી 4 જશે તો આવશે 5, ચોકડો વધશે અને અહીંયા આવશે 5. તો જવાબ આવશે 545.2. આ આપણો મધ્યક છે પદ વિચલનની રીતે. ઓકે, દાખલો ગણો તો આ બાદબાકીની ખાસ ધ્યાન રાખવાનું અને પછી આ રીતે પદ વિચલનની રીતે અહીંયા થોડી ગણતરીમાં ધ્યાન રાખવાનું. કોષ્ટકની અંદર પણ ઉતાવળમાં ગણતરી કરવાની નહીં, તો જ દાખલો સાચો પડશે. ઓકે.